અમદાવાદમાં મેટ્રો કોર્ટના બોગસ ઓર્ડર બનાવવાના આરોપમાં વકીલની ધરપકડ. બોગસ ઓર્ડરના આરોપમાં વકીલ મોહમ્મદ કાઝીની ધરપકડ. નકલી દસ્તાવેજ બનાવી સરકારી કચેરીમાં ઉપયોગનો આરોપ. એએમસીના જન્મ મરણ વિભાગના અધિકારીની ફરિયાદના આધારે કાર્યવાહી. અગાઉ બનાવટી દસ્તાવેજ બનાવાયા કે નહીં તે અંગે તપાસ ચાલુ.
આના જે મુખ્ય આરોપી છે, મુખ્ય આરોપી નંબર એક હરિકૃષ્ણભાઈ પરમાર, એમના માતા જે તે વખતે ઓગણીસો અઠ્યાસીમાં મરણ પામ્યા હતા અને મરણના દાખલામાં એમના માતાનું નામ ખોટું હતું. જે નામ ખોટું હોવાથી એને સુધારવા માટે એમના દ્વારા અલગ અલગ સરકારી વિભાગોમાં, કોર્ટમાં કાર્યવાહી કરવામાં આવી હતી અને કાર્યવાહી માટે એમના દ્વારા આરોપી નંબર બે રજનીકાંત પરીખ એમને પાવર ઓફ એટર્ની તરીકે રોકવામાં આવ્યા હતા અને ત્યારબાદ ખ્યાલ આવ્યો કે આ પાવર ઓફ અટર્ની એ પણ એક વકીલ રોક્યા હતા, જે આ ગુનાના આરોપી નંબર ત્રણ છે, મોહમ્મદ ઇરફાન ઇકબાલ મિયા કાઝી. આ વકીલ દ્વારા આ જન્મ મરણના દાખલામાં, સોરી, મરણના દાખલામાં ફેરફાર થઈ જાય એના માટે એમણે નામદાર ચીફ મેટ્રોપોલિટન કોર્ટ નંબર આઠના એ કચેરીનો એક ખોટો હુકમ બનાવ્યો અને એ ઓર્ડર પછી એમણે આ મરણનો દાખલા સુધારવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીમાં સાચો છે એ તરીકે રજૂ કર્યો અને એ કોર્ટ ઓર્ડરના આધારે પછી એમણે મરણનો દાખલો સુધરાવી અને અરજદારને આપ્યો છે.